ગુજરાતની રાજનીતિમાં જે પ્રકારે કડી અને વિસાવદર બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ આવ્યું છે તે અનેક પ્રકારની ઉથલપાથલ સર્જે તો પણ નવાઈને અનેક પ્રકારના જે નેતાઓ છે તેમનું ભવિષ્ય અત્યારે દાવ પર લાગી ચૂક્યું છે. જે પ્રકારે અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે તે મુજબ આવતીકાલે સંભવત એક ધારાસભ્ય તેમના ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપી શકે તેવી શક્યતા અને તેવા સંકેતો મળી રહ્યા છે. કોણ છે આ ધારાસભ્યને, શું છે મામલો, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની રાજનીતિમાં અત્યારે અનેક પ્રકારની ઉથલપાથલ થઈ શકે તેવા સંકેતો મળી રહ્યા છે અને અનેક પ્રકારના જે રાજનેતાઓ છે અને જે રાજકીય મહત્વાકાંક્ષા રાખતા ધારાસભ્ય છે તે અત્યારે ચિંતામાં મુકાયા છે. કેમ કે જે પ્રકારે કડી અને વિસાવદર બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ આવ્યું છે અને પરિણામ ચોંકાવનારું આવ્યું છે. કેમ કે વિસાવદરની ચૂંટણી જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ તેમની પૂરેપૂરી તાકાત લગાવી દીધી હતી. કિરીટ પટેલનું જ્યારે ફોર્મ ભરવાનું હતું તે સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ પ્રચાર કર્યો હતો અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિત અનેક પ્રકારના મંત્રી ધારાસભ્યોએ આ વિસાવદરમાં ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો, ગામે ગામે પ્રચાર કર્યો હતો. તેમ છતાં જે કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન છે તે મજબૂત માનવામાં આવે છે, તેમનું માઇક્રો પ્લાનિંગ એટલું સફળ હોય છે કે સામેવાળા ઉમેદવારને જીતવા માટે ફાંફા પડી જાય. પરંતુ વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલને જીતવા માટે ફાંફા પડી ગયા તે સત્ય હકીકત છે. પૂરેપૂરી સરકારની તાકાત હોવા છતાં જે પ્રકારે ગોપાલ ઇટાલિયાએ પ્રચાર કર્યો, તેમનું પ્લાનિંગ કર્યું ને તેના સામે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ ફીકી પડીને ત્યારથી માનવામાં આવે છે કે અનેક પ્રકારના જે રાજનેતાઓ છે તેમનું ભવિષ્ય અત્યારે દાવ પર લાગી ચૂક્યું છે અને આવનારા સમયમાં જે મંત્રી પદના સપના જોતા હતા તેમનું મંત્રી પદનું સપનું રોડાય તો પણ નવાઈ નહીં. અને આવી જ સ્થિતિ ઊભી થઈ છે કડીમાં. જે પ્રકારે કડીમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ટક્કર હતી અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાની જાહેરાત થઈ તે સમયે સૌ કોઈ લોકો તેમનું માથું ખંજવાળી રહ્યા હતા, કેમ કે આ નામ કોઈ પણ પ્રકારનું બજારમાં ચર્ચામાં નહોતું ને એકાએક તે ઉમેદવાર જાહેર થાય છે તે સમયે અનેક પ્રકારના સવાલો ઊભા થયા હતા કે શું કડીમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક નારાજગી છે તેને લઈને આ ઉમેદવાર લાવવામાં આવે છે. જોકે અનેક પ્રકારની ચર્ચા વચ્ચે ત્રણ એવા દિગ્ગજ નેતાઓ છે, આ દિગ્ગજ નેતાઓ રણનીતિ બનાવે છે, સોશિયલ એન્જિનિયરિંગ કરે છે અને અંતે તે સફળ થાય છે.
અને ભારતીય જનતા પાર્ટીના કડીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા એક જંગી લીડ સાથે જીતે છે અને સૌ કોઈ લોકો અચંબિત થઈ જાય છે, કેમ કે આ લીડ છે, આ લીડ પહેલી વખત કોઈ ઉમેદવાર જીત્યા છે અને ધારાસભ્ય બન્યા છે. આ બંને પ્રકારની ચૂંટણી અનેક પ્રકારના નેતા છે તેમનું ભવિષ્ય અત્યારે ચિંતામાં લાવી દીધું છે. અને વિસાવદરની જે પ્રકારે ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, આ જીતને લઈને ભારતીય જનતા પાર્ટી અત્યારે સતત ચિંતામાં છે તેમ કહો તો પણ નવાઈ નહીં, કેમ કે ગોપાલ ઈટાલિયા હર હંમેશ તેમની બોલીથી અને તેમના તર્કથી જાણીતા છે. અને તેના વચ્ચે એક મોટા સમાચાર મળી રહ્યા છે કે સંભવત આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય umesh makwana જે વિસાવદરની આ ચૂંટણી પ્રચારમાં ક્યાંય નહોતા દેખાયા, ખાલી કડીમાં એક વખત દિલ્હીના મુખ્યમંત્રી આતિશી પ્રચાર અર્થે આવ્યા હતા તે સમયે દેખાયા હતા, તે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીથી નારાજ દેખાઈ રહ્યા છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. અને સંભવત આવતીકાલે આ ધારાસભ્ય છે તે તેમના ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપે તો પણ નવાઈ નહીં, કે પછી દંડકના પદ પરથી રાજીનામું આપે તો પણ નવાઈ નહીં, કે પછી આમ આદમી પાર્ટીને ટાટા બાય બાય કરે તો પણ નવાઈ નહીં. આ અત્યારે સંકેતો મળી રહ્યા છે, આ કેવળ સંકેતો છે, તેનું હજી સુધી ઓફિશિયલી કોઈ કન્ફર્મેશન થઈ નથી રહ્યું. જોઈએ આવતીકાલે આ ધારાસભ્ય છે તે કોથળામાંથી બિલાડું કાઢે છે કે પછી કોઈ મોટી અને મહત્વપૂર્ણ જાહેરાત કરવાના છે તેવી વાત કરી છે તે કંઈ કરે છે. જોઈએ આવતીકાલે ગુજરાતની રાજનીતિમાં કયા નવા સમીકરણો સામે આવે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.